આપ જોઈ રહ્યા છો Spark Today News. માં આદ્યશક્તિ આઈ ખોડિયારનો ડભોઈ ખાતે જ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી છે અને આ ઉજવણીના ભાગરૂપે જ રાણા સમાજ દ્વારા લોકગાયક પ્રવીણભાઈ એટલે કે લુણીનો લોક ડાયરો યોજાયો હતો. ડભોઈ રાણા સમાજની વાડી નજીક રાખવામાં આવ્યો હોય ત્યારે આ 17મી ફેબ્રુઆરીએ જ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા અને ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જન્મોત્સવની 3 દિવસની ધાર્મિક કાર્યક્રમો વચ્ચે જ ઉજવણી થઈ હતી. મહાસુદ અષ્ટમીના દિવસે આદ્યશક્તિ આઈ શ્રી ખોડિયાર માતાજીનો જન્મદિવસ હોય ત્યારે ડભોઈ સમસ્ત રાણા સમાજ દ્વારા જ 32 વર્ષથી ઉજવવામાં આવી રહ્યો છે. 17મી ફેબ્રુઆરીના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાશે. 3 દિવસીય કાર્યક્રમ છે, જેમાં રાણા સમાજની વાડી નજીક લોકગાયક પ્રવીણભાઈ લુણી સંગીતમય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં અહીંયા ભક્તો ઉમટી પડ્યા હતા. ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, વિજયભાઈ રબારી, ઉપપ્રમુખ મનોજભાઈ પટેલ સહિત મહેમાનો હાજર રહ્યા હતા.
છેલ્લા 32 વર્ષથી ડભોઈ રાણા સમાજમાં ખોડિયાર જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ પ્રવીણભાઈ લોનીનો ચરોતર કિંગ ગાયક કલાકારનો ડાયરાનો પ્રોગ્રામ રાખેલ છે. આવતીકાલે માતાજીના ચોકનીમય ગરબાનો ભવ્ય કાર્યક્રમ રાખેલ છે. 17/2/2024ના શનિવારના રોજ ખોડિયાર જયંતિ નિમિત્તે ડભોઈ શહેરની મય માતાજીના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળે છે. તાવરેથી શોભાયાત્રા પરત મંદિરે આવે છે. ત્યાર પછી બપોર પછી માતાજીના મંદિરે મહા હવન થાય છે. એ દરમિયાન અંકોટનો પ્રસાદ પણ ધરાવવામાં આવે છે. એ દરમિયાન મહા આરતી પણ થાય છે. ત્યાર પછી મહાપ્રસાદીનું આયોજન કરેલું હોય છે. સમસ્ત ડભોઈની જાહેર જનતાને આમંત્રણ આપેલું હોય છે. ભાવિક ભક્તો પ્રસાદી લે છે અને કાર્યક્રમની પૂર્ણાહુતિ થાય છે. જય ખોડિયાર.
સમગ્ર Gujarat માં મહાસુદ આઠમના દિવસે આઈ શ્રી ખોડિયાર માતાના જન્મદિનની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ પૈકી માતાજીના સ્થાનક રોહિસારા, રાજપરા, ગળધરા, વરાના, એ જ પૈકીનું એક મંદિર આપણા દર્ભાવતી નગરીમાં એટલે કે ડભોઈ નગરમાં રાણાવાસ ખાતે, જે સમગ્ર રાણા સમાજના કુળદેવી છે, ત્યાં હીરાભાગોળ ખાતે આવેલું છે. આ ભવ્ય મંદિરમાં છેલ્લા 32 વર્ષથી ખોડિયાર માતાના જન્મદિનની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જે છેલ્લા 32 વર્ષથી અવિરત ચાલતી આવી રહી છે. અને આ દિવસો દરમિયાન ઉત્સવના 4 દિવસ આગળથી જ ભવ્ય લોક ડાયરાનો પ્રોગ્રામ, ભવ્ય ગરબા, શોભાયાત્રા, ઉત્સવના દિવસે શોભાયાત્રા પૂરા નગરમાં કાઢવામાં આવે છે અને રાતના મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. આ મહાપ્રસાદીનો લાભ સમગ્ર ડભોઈ નગર અને આજુબાજુના તમામ ગામોના લોકો આ મહાપ્રસાદીનો લાભ લે છે. જય માતાજી.